તો Junagadh જિલ્લામાં વરસાદના વિરામ 24 કલાક થઈ ગયો છે, છતાં પણ જળબંબાકારની સ્થિતિ છે. માંગરોળના બગસરા ગામમાં જળબંબાકાર છે. 24 કલાકની ટીમનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં ઝીની ટીમ પહોંચી છે. બગસરા ગામમાં વરસાદના 24 કલાક પછી પણ હજુ સુધી કેડસમાં પાણી ભરાયેલા છે. ઘોડાદર, સરમા, સામરડા, મખડી સહિતના 52 જેટલા ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. છેલ્લા 48 કલાકથી બગસરા સહિતના ગામોમાં વરસાદી પાણી ભરાયેલા છે.
Zee 24 કલાકની ટીમ અત્યારે ગેડ પંથકની અંદર સતત ગ્રાઉન્ડ રિપોર્ટ છે તે બતાવી રહી છે અને અત્યારે અમે માંગરોળના બગસરા ગામ ખાતે છીએ કે જે ઘેડ પંથકનું સૌથી કહી શકાય કે નીચાણવાળો આ વિસ્તાર છે અને ત્યાં સૌથી વધારે પાણી છે તે ભરાતા હોય છે. ખાસ આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે Junagadh જિલ્લાની અંદર છેલ્લા 24 કલાકથી વરસાદે વિરામ છે તે લીધો છે, પરંતુ ક્યાંક હજુ પણ ગ્રામ્ય વિસ્તાર ઘેડ પંથકના છે કે ત્યાં પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. આટલું જ નહીં, સાથે સાથે આસપાસના જે 52 જેટલા જે ગામ છે કે તેની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે દુકાનના શટર છે ત્યાં સુધી પાણી છે તે અત્યારે ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે ટ્રેક્ટરના વ્હીલ છે તે પણ ડૂબી જાય એટલું પાણી છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યું છે. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું તે પણ કમરસમા પાણી છે તે અત્યારે આ ગામની અંદર જોવા મળી રહ્યા છે. બગસરા ઘેડનું એવું ગામ છે કે ત્યાં લોકો જે વસવાટ કરે છે, પરંતુ ક્યાંક આ લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ જો લેવી હોય તો પણ તેમને ટ્રેક્ટર અથવા તો જેસીબીનો સહારો છે તે લેવો પડતો છે. આગળના ગામની વાત કરવામાં આવે તો ઘોડાદર, સરમા, સામરડા, મખડી, આ જે તમામ એવા ગામ છે કે આ ગામની અંદર જવું હોય તો લોકોએ ક્યાંક જેસીબી અથવા તો ટ્રેક્ટરનો સહારો છે તે લેવો પડતો છે. આ ગામની અંદર જે લોકો વસવાટ કરે છે તેમને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડતો હોય છે. આપણી સાથે આ ગામના કેટલાક યુવાનો છે, તેમની સાથે વાત. શું કહેશો, કેવો વરસાદ વરસ્યો અને કે પ્રકારની પરિસ્થિતિ?
બહુ વરસ છે.
દર વખતે આ જ પ્રકારે પાણી હોય છે, કેટલું કેટલું પાણી જોવા મળ્યું હતું
આ દર વખતે આ ફેરે વધારે આવ્યું.
અને કેવી પરિસ્થિતિ હોય છે?
પરિસ્થિતિ હાવ લોકો નબળી.
ચોક્કસ છે, કેટલાક અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ અહીં જ્યારે વસવાટ કરે છે ત્યારે કઈ પ્રકારે તેઓ અહીં પોતાનું જીવન છે તે ગુજારતા હોય છે. શું કહેશો, ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાય છે, રકાબી જેવો વિસ્તાર છે, તો અહીંયા લોકો કઈ રીતના રહેતા હોય છે અને ખાસ કરીને પાણી હોય ત્યારે લોકો કઈ રીતના પોતાની જિંદગી અહીંયા કાઢતા હોય છે, કારણ કે અત્યારે ખાવા પીવાની સૌથી મોટી તકલીફ હશે.
હા, જમવાની તકલીફ, બીજે ગામથી આ ગામ બીજે જવું હોય તો બહુ તબલ પડે.